Jay Somnath.
तावील के मैं बड़ी तेज़ी के साथ सफ़र करना चाहूँगा। तिलावत कलाम इलाही से इस जश्न नूर का आगाज़ हो चुका है और उसके बाद नात मनाकिब के पाकीज़ा मिसरे भी आपकी खूबसूरत समाअत के मेज़ पर सजाए जा रहे थे। अब खिताब सुनने के लिए आप तैयार हो जाएं। लेकिन आइए, उससे पहले मैं अपनी आदत के मुताबिक अपनी गुफ्तगू का आगाज़ आशिक रसूल अल्लामा अब्दुर्रहमान जामी के इन पाकीज़ा मिसरों के साथ करना चाहूँगा। तनम फरसूदा जां पारा ज़ हिजरा या रसूल अल्लाह, तनम फरसूदा जां पारा ज़ हिजरा या रसूल अल्लाह, दिलम पज़मुर्दा आवारा ज़ इस्यां या रसूल।
નમસ્કાર, મેં MANOJ CHAUHAN. Gir Somnath વેરાવળમાં દાવત નામા અશરફી પૈગામ બનામ ઈસ્લાહે મુઆશરા કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે અને આમદે મસાઈ કે ઇઝામ નો આ એક કાર્યક્રમ છે, એક પ્રસંગ છે અને મારી સાથે વેરાવળ સોમનાથના લોકપ્રિય મૌલાના જોડાઈ ગયા છે. એમની સાથે હું વાતચીત કરીશ. એમનું નામ અને પરિચય.
મારું નામ સરફરાઝ મૌલાના નુરી, મુસ્તફા મસ્જિદમાં હું ઇમામત કરું છું ને અમે જ આ પ્રોગ્રામ રાખ્યો છે.
આજના આ કાર્યક્રમની રૂપરેખા શું છે અને છેલ્લા કેટલા વર્ષોથી આ કાર્યક્રમનું આયોજન કરતા આવ્યા છો?
અમે કાર્યક્રમ ઘણા જ છે ને અલગ અલગ કરીએ છીએ ને અમારું એક જ મકસદ હોય એમાં કે જે સમાજમાં કુરિવાજ હોય એને ખતમ કરવાનું, જે જહાલત હોય એને ખતમ કરવાનું ને આપણે જ્યાં રહીએ એ વતનની મોહબ્બત, ભાઈચારગી ને આપણા માહોલમાં એક એકતા બની રહીએ એના માટે અમે આ ઘણી વખત આવા પ્રોગ્રામો કરાવીએ છીએ. ને એજ્યુકેશન બાબતે અમારું વધારે ધ્યાન છે કે એજ્યુકેશન પર મુસ્લિમ સમાજે આજના જમાનામાં વધારે ધ્યાન દેવાની જરૂર છે.
જી, કુરિવાજોને લઈને હું જાણવા માંગુ છું, વિસ્તારપૂર્વક મને જણાવો, આપણા પાસે ટાઈમ છે. કયા કયા પ્રકારના કુરિવાજો ખતમ કરવા માંગો છો, નાશ કરવા માંગો છો?
કુરિવાજોમાં જોવા જાય તો સમાજના જે રિવાજો છે એમાં લગ્ન બાબતે જોઈએ તો એમાં ફિઝૂલ ખર્ચી વધારે છે.
જી
ઘણા એવા અમે પ્રસંગ બનાવી લીધા છે કે જેમાં ગરીબ મા બાપ છે એ પૂગી નથી શકતા તો વ્યાજે રૂપિયા લે છે, અમે એ રોકવાની કોશિશ કરીએ છીએ.
જી
પછી બીજા નંબરમાં જોવા જાય તો ઘણી વખત આપણે મોત મૈયતમાં જે મરણ થઈ જાય, મરણમાં બી આપણી જે શ્રદ્ધા થઈ ગઈ છે એના ઉપર આપણે કુરિવાજ કરીએ છીએ, એ પણ અમે રોકવાની કોશિશ કરીએ છીએ. એના અલાવા સમાજમાં જે આજે વ્યસનનો માહોલ ચાલે છે તો વ્યસન મુક્તિના ઉપર પણ અમારું સંપૂર્ણ ધ્યાન છે, કારણ કે મુસ્લિમ સમાજમાં જે નોજવાન છોકરાઓ છે એમને બાબતે જોવા જાય તો એ લોકો ડ્રગ્સના આદિ વધારે થઈ ગયા. જોવા જાય તો આજે ઘણી જગ્યાએ પાન, માવા, ગુટખા, તંબાકુ એની આદતો હદથી વધારે વધતી જાય છે. તો એ બધાય કુરિવાજો રોકવા માટે અમારી આલિમોની એક જમાત છે મોટી, જે અમે બધાય મસ્જિદોમાં અમારી એ જ કોશિશ રહે છે કે અમારા કોઈ પણ મસ્જિદના કોઈ પણ મૌલાના હોય એ કુરિવાજ રોકવાની સંપૂર્ણ કોશિશ કરે છે.
અને બીજા નંબરમાં શિક્ષણના મુદ્દા પર આપણે વાતચીત કરી છે, તો શિક્ષણ ક્ષેત્રે મુસ્લિમ સમાજના આજની યુવા પેઢીને આગળ વધારવા માટે કયા કયા પ્રયાસો કરવામાં આવશે આપના દ્વારા?
અમે તો એ પ્રયાસો કરીએ છીએ કે જે અમારા સમાજના જિમ્મેદારો છીએ, આજે અમે ગવર્મેન્ટને પણ અપીલ કરીએ છીએ, કારણ કે અમને અફસોસ થાય છે કે આટલું મોટું મુસ્લિમ વિસ્તાર છે છતાં પણ મુસ્લિમ વિસ્તારમાં એક પણ સરકારી સ્કૂલ નથી. જોવા જાય તો જે સ્કૂલો છે એ બધી પ્રાઇવેટ સ્કૂલ હાલે છે. એના સામે જોઈએ તો જે પ્રાઇવેટ સ્કૂલનું રિઝલ્ટ હોવું જોઈએ એ રિઝલ્ટ આવતું નથી જેવું આવવું જોઈએ, જેના હિસાબથી મુસ્લિમ છોકરાઓ અને છોકરીઓ જે શિક્ષણ બાબતે કમજોર થાય છે ને એને અફસોસ થાય છે અમને, કારણ કે આજે અમારા પણ દિલમાં થાય છે કે અમારા સમાજના છોકરા જેમ અમારા સમાજનું જ્ઞાન હાસિલ કરી ને કોઈક આલિમ, હાફિઝ, આલિમ, આલિમા બને, એવી રીતે અમે એ પણ ઈચ્છીએ છીએ કે અમારી છોકરીઓ છોકરાઓ ડૉક્ટર બને, એન્જિનિયર બને ને આગળ એ મેદાન પર બી એ લોકો આગળ વધે.
જી, અને આ પટની સમાજના આ કાર્યક્રમનું આયોજન જે કરવામાં આવ્યું છે પટની સમાજના હોલ ખાતે, તેમાં કયા કયા ગ્રુપ દ્વારા આપને સાથ સહકાર સહયોગ મળી રહ્યો છે?
એમાં આ પટની ગ્રુપમાં, પટની સમાજમાં જે આ પ્રોગ્રામ છે તો એ પ્રોગ્રામ પહેલે હું એક વજાહત કરી દઉં કે આ પ્રોગ્રામ પટની સમાજના તરફથી નથી. આ પ્રોગ્રામ જે છે એ અમારી મસ્જિદ મુસ્તફાનો છે. સાયકલોના હિસાબથી ને વરસાદના માહોલના હિસાબથી આ પ્રોગ્રામ અમે અહીંયા લાવ્યા છીએ ને સમાજે અમને આમાં સાથ સહકાર આપ્યો છે. એવી જ રીતે બાગરા ગ્રુપ છે, એફએમ ગ્રુપ છે, પછી અમારી મસ્જિદે મુસ્તફાના જે ટ્રસ્ટી છે હનીફભાઈ ચૌહાણ, અખ્તર બાપુ, અલ્તાફ બાપુ, એ લોકો છે, દાદા બાપુ મદની છે, બીજા ઘણા નમાઝી છે અમારા. તો અલગ અલગ લોકોએ અમને આમાં સાથ સહકાર આપેલો છે, જેના હિસાબથી એ લોકોના ડોનેશન હોય કોઈકના 5,000, 10,000, 15,000, એવી રીતે આ અમારો પ્રોગ્રામ થાય છે.
જી, અને વિશેષ મુસ્લિમ સમાજ માટે આપના દ્વારા શું સંદેશો, ઉદ્દેશ છે?
અમારા દ્વારા તો એ સંદેશ આપવામાં આવે છે કે અમારી કોમ આગળ આવે ને જેવી રીતે અમે આજે સમાજમાં એક પરિવર્તન ઈચ્છીએ છીએ એવી રીતે આવનારી નસલ પણ હોય ને એ બી એકવાર આવી જ રીતે કામ કરે ને બધાને એક દિમાગ મળે ને જે બીજા અમારા હોલમાં છે જે ઘણી વખત આવા હાલાતના માહોલમાં નથી બોલતા તો એ લોકો પણ આગળ આવે ને આ જે કુરિવાજો છે, જે પણ જહાલત છે એ ટોટલ ખતમ કરી ને એક ગ્રેજ્યુએટ માહોલ બનાવવાની અમે કોશિશ કરીએ છીએ.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. મહત્વપૂર્ણ સમય આપ્યો છે મૌલાના સાહેબે. જોડાતા રહો the Gir Somnath live સાથે.